ગુજરાતમાં લગભગ તમામ જિલ્લાઓમાંથી હવે વરસાદે વિરામ લીધો છે. ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આમ તો તહેવારોની સિઝન શરૂ થઈ છે. દિવાળીનો આનંદ ચારે બાજુ છવાયેલો છે, ત્યારે તહેવાર ટાણે જ ચોંકાવનારી આગાહી સામે આવી છે. દિવાળીના તહેવાર ટાણે માવઠું મજા બગાડે તો નવાઈ નથી. વરસાદ જ નહીં પરંતુ કડકડતી ઠંડી માટે પણ તૈયાર રહેજો. શું છે આગાહી, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત દ્વારા ગુજરાત અને દેશના હવામાન અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેને લીધે આગામી તહેવારો અને શિયાળાની ઋતુ પર મોટી અસર થઈ શકે છે. મળતી માહિતી પ્રમાણે ઓક્ટોબરના ઉત્તરાર્ધમાં વાતાવરણમાં પલટો આવશે અને દિવાળીના સમયે માવઠું થવાની શક્યતા છે, જ્યારે ડિસેમ્બર મહિનાની હાડ થીજવતી ઠંડીનો પણ અનુભવ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જશે. નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે. બાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે. અંબાલાલ પટેલની આગાહી હંમેશા ચોંકાવનારી હોય છે અને આ વખતે તો મેઘરાજા તહેવારોમાં પણ ધબધબાટી બોલાવે તેવી સંભાવના છે. તો ધોધમાર વરસાદને સહન કરીને હવે હાડ થીજવતી ઠંડી માટે તૈયાર થઈ જવાની વાત સામે આવી છે. આની સાથે સાથે જ તહેવાર ટાણે જ ફરી માવઠાનો માર પડે તેવી પણ શક્યતા છે. દિવાળી અને નવા વર્ષના તહેવારોમાં પણ વરસાદના ઝાપટા વરસી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે તેરથી સત્તર ઓક્ટોબર વચ્ચે વાદળછાયું વાતાવરણ રહી શકે. અઢારથી એકવીસ ઓક્ટોબર વચ્ચે માવઠું પડે તેવી શક્યતા છે, પરંતુ વરસાદ પછી ઠંડીનું તોફાન આવી શકે તેવી મજબૂત સંભાવના છે. ત્રેવીસ ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાશે અને બાવીસ ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડીની શરૂઆત થશે. નવેમ્બરની શરૂઆતમાં દેશના દક્ષિણ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઉપરાંત બંગાળની ખાડીમાં વાવાઝોડું આવવાની પણ શક્યતા છે, જે ગુજરાતના હવામાનને અસર કરી શકે. નવેમ્બર મહિનામાં હવામાનમાં મોટા પરિવર્તનનો પ્રારંભ થશે. ત્રેવીસ ઓક્ટોબરથી ગુજરાતમાં સવારના સમયે ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે. નવેમ્બરની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાની શક્યતા છે, જેના કારણે ઠંડીનું મોજું મેદાની વિસ્તારો સુધી પહોંચશે. નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં અતિભારે વરસાદ થવાની સંભાવના છે, જેની અસરના ભાગરૂપે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને માવઠું થવાની શક્યતા રહેશે. અઢાર નવેમ્બરથી બંગાળની ખાડીમાં વાવાઝોડું થવાની શક્યતા રહેલી છે, જે ગુજરાતના વાતાવરણને પણ પ્રભાવિત કરી શકે. ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પર્વતો પર ફરી હિમવર્ષા થતાં ગુજરાત તરફ ઠંડા પવનો ફૂંકાશે, જેને લીધે ઠંડીમાં વધારો થશે.
આ હતા અત્યાર સુધીના વરસાદી ઝાપટા અને ઠંડીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.